જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ કંદ છે, આ કિલ્લામાં અડધો કિલો મેં લીધું છે અહીંયા. તો આ એક કંદમાંથી આપણે અહીંયા ચાર સામગ્રી સિદ્ધ કરવાની છે. તો સૌથી પહેલાં શું કરીએ, એને સરખી રીતે છે ને ધોઈ લેવાનું, કારણ કે માટી ઉપરથી લાગેલી હોય તો માટીવાળો ભાગ સરખો એને કાઢી લેવાનો. અને પછી એને છે ને બાફવાનું છે આપણે. તો બાફવા માટે એને શું કરવાનું છે, કેવી રીતે સ્લાઇસ કરવાની છે? જો આવી રીતે સ્લાઇસ કરીએ ને તો સરખું આ બફાય. તો જો છાલ પહેલાં આખી એની નથી કાઢવાની, જેટલી નીકળે ને એટલી જ છાલ કાઢવાની, કારણ કે જો છાલ કાઢી નાખશું તો જો પર્પલ કલર હોય ને નીકળી જાય. તો આખી છાલ આમાંથી નથી કાઢી, જેટલી હાથેથી આવી રીતે કાઢ નીકળે એવી રીતે કાઢી લઈએ અને આવી રીતે એને સ્લાઇસ કરવાની છે. અને જલ મેં પહેલાં ગરમ કરવા જો અહીં મૂકી દીધું છે અને જલમાં બધા સ્લાઇસ આવી રીતે પધરાવી દઈએ અને એને છે ને બફાતા ધીમા આંચે મેં બાફી છે ને તો અડધી કલાક થઈ. જો આવી રીતે આપણે જેનો રંગ બી સુંદર આમાં જલમાં એનો પર્પલ કલર છે ને નીકળે. તો એ જોઈ લે બફાઈ ગયું કે નહીં, તો સુંદર અહીંયા આપ જોઈ શકો બફાઈ ગયું છે. તો હવે એને આપણે જલમાંથી બહાર કાઢી લઈએ. તો મેં છે ને કંદ બધા એકસાથે જ બાફી લીધા છે, પણ સામગ્રી હું એક એક કરીને આપ સાથે શેર કરીશ, કારણ કે એકસાથે જ કરીશ તો આપને થોડું નહીં સમજાય. તો આમાં જો ઉપર છાલ એકદમ આછી થઈ ગઈ, એનો રંગ બી જો એકદમ પર્પલ જાંબલી કલર છે એનો રંગ, તો સરળતાથી નીકળી બી જશે. અને જો આ છે ને ચિકાસવાળું હોય, એટલે જ્યારે આપણે સિદ્ધ કરીએ ને ત્યારે ચિકાસ લાગે, પણ પછી એમાં ચિકાસ જરા બી ન લાગે. બટેટામાં ને કેવી રીતે ચિકાસ હોય એવી ચિકાસ એમાં ના હોય. તો જેટલી છાલ પહેલાં કાઢી લીધી તો થોડી હતી એ કાઢી લઈએ. તો હવે સૌથી પહેલાં કઈ સામગ્રી આપણે સિદ્ધ કરવાની છે? આપણે છે ને સૌથી પહેલાં અહીંયા કંદની ચટણી, જે શ્રીજી બાબાને શ્રીનાથજીમાં ધરાય છે, તો કંદની ચટણી પહેલાં આપણે સિદ્ધ કરી લઈએ. તો જો આપ છે ને આને કુકરમાં બી બાફી શકો છો, પણ બહુ આને વાર ન લાગે બફાતા. તો ગરમ ગરમ હોય ને તો ગરમ ગરમ જ આવી રીતે આપણે હાથેથી મસળીએ તો સરખું સુંદર છૂંદો થઈ જશે એને, કારણ કે આ ઠંડા ઠંડુ થાય ને પછી કડક થઈ જાય છે. તો ગરમ ગરમ જ એને આવી રીતે હાથેથી છૂંદો કરી લેવાનો, મસળી લેવાનો. તો એનો રંગ કેટલો સુંદર છે ને, કંદનો રંગ બહુ જ સુંદર હોય છે. તો આમાં આ છે ને સરખું મસળી લીધું. હવે અહીંયા શું કરીએ આપણે, કારણ કે ચટણી કરી રહ્યા છે ને કંદની, તો સિંધાલું પધરાવ્યું અહીંયા. સિંધાલું સ્વાદ મુજબ પધરાવો. આ છે ને શ્યામ તીખા એટલે કાલી મિર્ચ, એ અડધી ચમચી પધરાવ્યું. અને આ છે ઘી, ઘી મેં એક ચમચી પધરાવ્યું છે, બરાબર. તો એને આમ હાથેથી સરખી રીતે મસળી લઈએ. તો આમાં છે ને જે કંદની ચટણી છે ને એમાં કંઈ વઘાર કે કંઈ ના હોય, હું આપને કહું, એ આમનામ જ હોય છે. તો મેં મસળીને જ આ કર્યું છે. આપને જો મિક્સચરમાં પીસવું હોય તો આપણને પીસી શકો છો, પણ પીસવાની કોઈ જરૂરત નથી, એટલે મેં નથી પીસવું.
અને ઉપરથી આમાં સેજ એવો લીંબુનો રસ નીચોવી દેવાનો છે, થોડોક એવો, બહુ નહીં, એટલે સમજો ને પાંચથી છ ટીપા જેટલો લીંબુનો રસ. તો આ કંદની ચટણી અહીંયા સિદ્ધ થઈ ગઈ છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. અહીંયા જો ચાટ મસાલો અને આમચૂર પાવડર આપણે વાપરવું હોય તો વાપરી શકો છો, પણ મોસ્ટલી આમાં વપરાતું નથી. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ નવીન સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન પહોંચી જાય.